જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા? મજામાં મજામાં જશો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
એ ઝડપી બોલ નાખ્યું.
કાંઈ નહીં, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. બના રહો અમારી સાથે, કારણ કે આજે આપણે નંબરના ચશ્મા, બેના નંબર આવી ગયા છે, મનીષા અને વનિતાને, એટલે આપણે બેના નંબરના ચશ્મા લેવા જવાનું છે. કારણ કે આપણે કાલે નંબર એમને કઢાવ્યો તો બેના નંબર આવી ગયા છે, પણ કાલે આપણે હાઈ બજેટ થઈ જતું હતું, કારણ કે પૈસા બહુ વધારે થઈ જતા હતા બે બેના, કારણ કે એમ મનીષાનું નક્કી કર્યું હતું નાની ને પછી નંબર આવ્યા, એટલે પછી બેના ચેક કરાવ્યા અને બેના નંબર નીકળે, એટલે કાલે પછી આપણે બહુ એમાં હતું મોડું થઈ જતું હતું, એટલે પછી આપણે જોવા ન
હા, એક મિનિટ, હું જરૂરી સલાહ આપી દઉં તો તમે પણ ઓછો મોબાઈલ ઘુમાડજો, નકર ચશ્મા આવી જશે અમારી જેમ.
બે ના ચશ્મા આવી ગયા છે અને મને તો ઓલરેડી છે જ તે, પણ હું બહાર ન પહેરું, ઘરે રીડિંગ ને એવું બધું કરતી હોય ને ફોન ઘુમાડતી હોય ત્યારે જ પહેરું છું ખાલી. અને આજે આપણે લેવા જવાનું ચશ્મા. કાલે આપણે ગેસ રિપેર કરવા મૂક્યો હતો, પણ રિપેર થયો નહીં કાંઈ, એટલે પછી આપણે રિપેર થાય એમ નથી, એટલે આપણે નવો લેવાનો વિચાર કર્યો, એટલે આપણે ગેસ લેવાનો છે, પ્લસ આ બેને ચશ્મા લેવા જવાનું છે. પછી આગળ જોઈએ શું કરવાનું છે, તો ટુ બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં બને રહો.
તો પહોંચી ગયા છે અમે.
યુવી રેઝ અને બ્લુ રેઝ. આ યુવી રેઝ બ્લોક કરે પણ બ્લુ રેઝ બ્લોક ન કરે. આ બ્લુ ડબલ કોટિંગ આવે, ગ્રીન બ્લુ બે કોમ્બિનેશન આવે. પિંક કોટિંગ છે અમારે આ બેમાં પિંક કોટિંગ સરસ લાગે.
તો ગેસ વિશે ચાલી રહી છે ચર્ચા, કયો ગેસ લેવાનો છે.
લેવાનો તો ઠીક, પણ દેવાના છે બે ગેસ જૂના ઘરે પડ્યા છે, પાછા તો દેવા પડશે ને એમ ભંગારમાં.
રિટર્ન કરવાના છે બે ગેસ, એના બદલામાં લેશે નવો ગેસ. આ લોકો
કયો લેવો એ વિચાર કરીએ છીએ.
આ વચ્ચે દલાલી કરે છે. તો જોવો, મનીષા અને મારો ભાઈ લીંબુ લઈ રહ્યા છે. આજ પહેલી વખત અમે એને શાકભાજી લેતા જોયો છે. ફરી અહીંયા છે અને એ લોકોએ લીંબુ પણ લઈ લીધા છે.
આપણે નાના નાના
તો લઈ રહ્યા છે આ બીટ, જોકે એને ડાયટિંગ શરૂ કરી છે તો બીટ લે છે, પાલક લે છે. ભાઈ એમ કહે છે કે શું આપું? તો પરી લઈ રહી છે મેથી, હેલ્ધી છે એમ કે છે. પરીને મનીષા ભરેલા મરચા કરવા મરચા લઈ રહ્યા છે. પણ પરી, તને આવડે છે મરચા ભરતા?
મમ્મી આવે તે દિવસે બનાવ્યા હતા, હું જોયું હતું મેં થોડું.
એવા બનાવી
પરી કહી રહી છે કે મમ્મીએ તો બનાવ્યા હતા, પણ હવે એ ટ્રાય કરશે બનાવવાની.
મેથી બની જાય.
એકદમ ફ્રેશ છે મરચા ભાઈ. તો મનીષાની મેથી તો એ મેં સુધારી લીધી છે અને આવડે જો લસણ કાપતી કાપતી ચીક્કી ખાવા મળી.
ભૂખ લાગી હે.
ભૂખ લાગી ગઈ બિચારીને, ભૂખ લાગી.
આ ચીકી મજા આવે ખાવાની. આ ચીકી ખાવાની બહુ મજા આવે.
જો કે હું પણ ખાઉં છું ચીક્કી.
જો ઘરે છે કયો કચરો, જો આટલો તો કચરો મેથીમાં નીકળો. રાહુલ હવે આજથી ડાયટિંગ કરવાનું છે, એટલે આજથી આવું બધું બનશે ડાયટિંગ.
હમ
હા, એ કે મારે ડાયટિંગ કરવી છે, વજન એનો ઓછો કરવો છે, પણ એનો થશે નહીં વજન ઓછો, અસંભવ છે એ.
અસંભવ. મનીષા કહી રહી છે કે લસણ ફોલવાનું મશીન આવ્યું છે માર્કેટમાં, તો મેં કીધું આપણે લેવાનું થાય છે.
હમ હા, મનીષાએ કીધું મશીન આવ્યું એટલે વનિતા તરત કહી દીધું આપણે એ મશીન લેવાનું થાય છે કે
લસણ ફોલવાનું મશીન લેવાનું છે મારે.
લઈ લે
ભાવનગરના માર્કેટમાં મેં નથી જોયું.
લઈ લે મશીન. હું બીજું વનિતા
હમ તો ભરી ભરી રહી છે ભરેલા મરચા.
મમ્મીએ બનાવ્યા હતા તે દિવસે, મસ્ત બનાવ્યા હતા. આપણે મમ્મી જેવા ન આવડે પણ તોય ટ્રાય કરી, કારણ કે આપણે બનાવીએ છીએ મેથીની ભાજી, એટલે મેથીની ભાજી બહુ ભાવે નહીં આપણને, એટલે સાઈડમાં આવું હોય ને તો હાલી જાય એમ. એટલે
મનીષા બનાવી રહી છે ભાજી મેથીની, જે સ્વાસ્થ્ય માટે સારી કહેવાય.
શિયાળામાં આવું બધું ખાવું જોઈએ.
ખાવું પડે પણ ભાવે નહીં, એ વાત અલગ છે.
હમ ભાવે નહીં પણ ખાવું પડે.
કરતો અંદર લસણ છે અને ભાજી છે. હાવ થોડી થઈ ગઈ નહીં?
એટલે થઈ રહેશે, એમ કોઈ ખાશે નહીં.
One hour later.
તો જો ગાઈસ, આ લોકો આ જો આ ગોદડું ઓઢીને બેસી ગઈ છે. અમારું જોકર જે પરીએ નામ પડ્યું છે એનું નવું નામ છે આજ.
એના નામ તો કેટલા બધા છે, પણ જોકર એનું નામ નવું છે. બંધ કરી
ન્યૂ નેમ, નિકનેમ આપ્યું છે અમે અમારું જોકર.
અમારું જોકર.
મેં કિસી કા જોકર નહીં હું. મારના.
તો
કઈ નહીં, આજનો બ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો, કારણ કે આજે આપણે પાછા થાકી ગયા છીએ, કારણ કે રોજ અમે થાકી જ જઈએ છીએ અને આજે થાકી ગયા.
છે રોજ બહાર જવાનું થાય જ તે અને અમે થાકી જઈએ.
હા, રોજ બધું અમે બ્લોગમાં ન લઈ શકીએ, થોડુંક અમુક અમુક વસ્તુ વસ્તુ બ્લોગમાં લઈ શકીએ, પણ કામ હકીકતમાં અમારે આખો દિવસ બહુ ઘણું બધું હોય છે.
આજકાલ અમે બહુ બિઝી છીએ, એટલે કોઈ અમારા રિલેટિવને અમે કહી દેવી કે અમે બિઝી છીએ, તમારો કોલ કે અમે મેસેજનો રિપ્લાય ન આપી તો ખોટું ના લગાડતા.
હમ બહુ <laughs> હા હા I am sorry, હા, we are sorry, we are very sorry. કાંઈ નહીં તો
We are very sorry. કે હું પેન લઉં.
જોતા રાહુલ બે ના ચશ્મા લઈને આવ્યો છે. જો બે ચશ્મા ટ્રાય કરવા માંડ્યું છે.
સ્વાગત છે તમારો મારા બ્લોગ
નાકને ભાર આપવું પડશે, કાનને ભાર આપવો પડશે.
મનીષા તું તો પહેર તારા ચશ્મા.
એ તો ડોસીમાં લાગે છે.
મેં પેક કરી દીધા.
મનીષાને ચશ્મા હારા નથી લાગતા, પણ સૌથી વધારે નંબર એને જ છે દૂરના ચશ્મા. ના ના, જમવાનું રેડી છે. કાલે મરચા વધારે બનાવ્યા હતા તો અત્યારે મેં તળી નાખ્યા છે ને એ બળી ગયા છે. અને આ ગાજર સબ્જી મનીષાએ બનાવી નાખી છે. શેની છે મનીષા? ચણા મઠની સબ્જી, રોટલી ને બધું તૈયાર છે.
મને એમ ખબર.
બેસી જઈએ આપણે જમવા. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આજે આજ બહુ એટલે બહુ ઠંડી છે, એટલે આ બેનને જો નાવાની રજા રાખી છે, હજી અત્યારે નાય છે.
ના ના, નાવાનું છે, કાલ નહોતી નાઈ.
હા હા, ના ના, કમોર તો હાલે છે, નથી લેવો.
કમર તો હાલે છે, ગેસ ન દેવાય.
એમાં એવું છે કે ગેસ લેવાનો બે ત્રણ દિવસથી બ્લોગમાં ગેસ ગેસ હાલે છે. આજે ગેસની વાત થઈ છે. ગેસ લેવાનો છે પણ અત્યારે કમોર તો હાલે છે, તો આપણે હવે એવું વિચાર કરીએ છીએ કે નથી લેવો, ઉત્તરાયણ પછી લઈએ. અને રાહુલ એમ કહે છે એવું કાંઈ ન હોય, લઈ લેવી એમ. તો કમેન્ટમાં કહેજો દોસ્તો કે શું કહે, કમૂરતામાં મારે ગેસ લેવાય કે ન લેવાય.
નો
હાલો ત્યાં સુધી અમે જમવા બેસી જઈએ. કાં રાહુલ? ઘરનું કામ બધું પતાવી દીધું છે. મનીષા નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. વનિતા બનાવે છે, વિડીયો એડિટ કરે છે અને આજ તૈયાર થઈ. મનીષા તો તૈયાર એટલી બધી થઈ ગઈ, ક્યાં જવાનું છે?
હું તૈયાર જ નથી થઈ.
કોઈ લઈ જવાનું નથી તને.
તને તૈયાર કરી શું કામ ખબર છે? ઉપર ધાબા પર ઘઉં સાફ કરવા જવાના છે.
હું નથી આવવાની.
તો અમે બહુ કાળે લાગે છે.
તો કેમેરો કાળો હશે.
હું નહીં,
હા થઈ થોડી.
રે
હું તો ગાતું હોય હરખું ગાતું.
કાનલડો જાને.
મનીષા આજ પછી હવે તમને જોવા મળશે ચશ્મામાં, કારણ કે થઈ ગઈ છે બાડી.
ના, હું રોજ નથી પહેરવાની કાંઈ. હું નથી રોજ પહેરવાની.
આ ચશ્મામાં જોવા મળશે, આ ચશ્મામાં જોવા મળશે.
હું નહીં પહેરવાની ચશ્મા.
અને હું તો પહેરું છું ચશ્મા, પણ હું તમને ચશ્મામાં કોઈ દિવસ દેખાતી નથી. અને આ બે ચશ્મામાં, કારણ કે મનીષા થઈ ગઈ છે બાડી.
એ હું બાડી નથી થઈ ગઈ.
જોતા આ સુંદર છોકરીના ઘઉં સાફ કરતા આવડે જો.
તું માનો છો ને સુંદર?
એટલે ભૂલ થઈ ગઈ, મનીષાને ઘઉં સાફ કરતા આવડે જો.
નહીં, પેલા મને ખાલી સુંદર જ સમજાણે. સુંદર
ના એવો પણ મનીષા સુંદર છે અને મનીષાને બધા ઘરના કામ આવડે છે. હમ
તે માની ગઈ ને હવે કે હું સુંદર
એ વાત તો છે, એમાં તો હું ડિનાય કરવામાં.
Thank you.
કાંઈ નહીં, જો હવે ઘઉં સાફ કરી લઈએ. સાફ જ છે પણ તોય તે જ્યારે જે દિવસે દળાવવાનો હોય ને તે દિવસે અમે જો આવી રીતે છે થોડાક ચાળીને એ રીતે હું સાફ કરીને ડબ્બામાં ભરી દઈએ અને દળાવી આવીએ. હા, એટલે વાત થઈ જાય પૂરી.
હમ,
અત્યારે અમારે આવા બધા કામ હાલે છે. શું કેવું મનીષા?
સાચી વાત છે.
હમ આ આમ આમ આ ઉત્તરાયણ ને હજી કેટલી વાર છે બોલી, પેલા પતંગ ચડાવવાના કપાઈ ગયું, કાપી નાખ્યો.
આ રાડ્યું છે ને એના ખબર છે એમનો પતંગ કપાઈ ગયો એની. તમારો કંઈક તમારો છે હે ને?
આ
એટલે હા તો કોનો બીજાનો કાપી નાખ્યો?
હજી આયા જ નથી, પતંગ જ નથી આવ્યો.
ઘૂસવાડ ન થાય ઘરે.
આ શું ચશ્મામાં લાગે એમ ફરતો બાજુ જો. હા તારા કેમ કે ચશ્મા
એ દે
ઈ તો ડોસીમાં લાગે છે. ડોસીમાં નથી લાગતી?
તું ડોશીમાં જ લાગે છે.
રાહુલ
ભાઈ, એ પગમાં જ ઓલી તું ઊભી ઊભી
આ લે યા કાઢ.
કઈ ઢાક ધોરી કઈ
ભાઈ ફરી ગયા, ઘૂસવાડો કરી ગયા લાગી.
કાંઈ ગૂંચવાડો નથી કર્યો. હારું હાલો તમે ચડાવો પતંગ, હું મૂકી આવું ઘઉં દળાવવા માટે, દળાવીને આવું. હા
આ કોનું છે કે
અરે મને તો ઘડી ખાઈને રહ્યો તો મને ફરી
જેકેટ કોનું છે? હા હું નથી લીધું પગમાં, પણ આ તો બહુ ખીજાય. ટેરેસ તો જો કેટલું મેલું થઈ ગયું છે.
લેતો આય. આ જો તો કેટલું બધું એટલે નાખી
નથી ખુશ થઈ
કેવા પતંગ ચડાવે મનીષા ને મિશાને પતંગ
કરી નાખ્યા.
નથી કઈ
ચડાવતા ન આવડે એટલે રેલ પકડે.
મને આવડે છે.
કેવી છુટ્ટી પાડી.
A few moments later.
લોટ બાંધી તો તો મને બાંધતા તમને હું પછી કહું વાવ લોટ બાંધી દીધો.
અમારા સિક્રેટ ટોપિક ટોપિકમાં તું વિડીયો લઈ લેશે અમારા.
હા જ તો
એ એમ કહે છે કે તું તું મને જ્યારે એમ કે કે હું લોટ બાંધી દઈશ ત્યારે કે મને બહુ મજા આવે એમ, એને બહુ ખુશી થાય કારણ કે એ રસોડા હોય ને ત્યાં લાવે તો લોટ બાંધી દઉં જો કેટલી થશે તો.
બહુ ખુશી થાય.
અને હું એને એટલા લોટ બાંધી દઉં. કેટલી કેટલી બાકી થાય?
જો ઈ લોટ બાંધી દે, પછી રોટલી કરી દે, પછી પછી એનું કામ પતી જાય.
ના હું એને હું મારા સ્વાદથી લોટ બાંધું, કારણ કે એ લોટ બાંધે તો બહુ વાર લગાડે, એટલે હું લોટ બાંધું. Happy birthday to you. દેખ કેક કટિંગ. હું આખો દિવસમાં મારા હાથનો કેટલો માર ખાતી છે, કેટલો.
સીટી વાગી. અમારા ફેન્સ લોકો આયા હતા
તો મારા ફેન્સ નહીં હોય બીજું શું,
ફોટોસ પડાવવા અમારી જોડે.
ના ના તારા હતા.
ના એમ એમ ન કીધું કે મનીષા ક્યાં છે, એમ કીધું તમારી જોડે અમારે ફોટોસ ક્લિક કરાવવા છે એમ.
ગમે ના
તો મારા ફેન્સ નહીં હોય.
ના ના તારા હતા.
બીજી
પરી કે ટોપલીમાં ફ્રૂટ ભરી દે એટલે કોકને લાગે કે આપણે પણ વીઆઈપી છીએ. જો એને મને ફ્રૂટ ભરાયા.
વીઆઈપી મતલબ કે પૈસા વાળા છીએ એમ, કોકને લાગુ છે અમે ફ્રૂટ ખાવી છીએ એમ.
એ તો સૌથી વીઆઈપી મોસંબી ભરપૂર
મમ્મીને ઓર્ડર તો આપી દે પાકના લાડવાનો.
આપો. ગમે
કારણ કે મમ્મી ગયા છે એમના પિયરમાં અને મને ભાવે પાકના લાડવા બહુ ભાવે શિયાળામાં, ગામડે બહુ મસ્ત બધા બનાવે. તો મમ્મીને મેં કીધું છે કે પાકના લાડવા તમે બનાવતા આવજો એમ, મમ્માને ત્યાં ગયા છો ને તો એમ, તો મમ્મી પાકના લાડવા બનાવતા હશે.
તો આમાં સંદેશ દઈ દે તાકી જોવે.
બનાવજો મમ્મી, તમે પાકના લાડવા લેતા આવજો. મામી તમે પાકના લાડવા બનાવી દેજો.
મામી ના આવડતો હવે.
બસ લો
આવડે છે
આવડે છે
મમ્મી. મામી કડવાય બનાવે મેથી નાખીને.
પણ મને એનો ભાવે.
મને બધા ભાવે પાકના લાડવા. મને પાકના લાડવા ખાવાનું મન થયું છે ને એટલે આજે આપણે સુખડી બનાવશું.
ઓકે સુખડી.
સકડી જોયું કેવું કામ કરે છે છોકરી? આખી લોટ વાળી પકડી શું. જો આવું કામ એને કરવાનું હોય અને આવું કામ આને. જોઈએ, આ બધો લોટ આજે અમે દળાવીને આવ્યો તો એને આ બધો લોટ ચાળીને મૂકી દીધો, કારણ કે રોજ પછી અમે રોટલીને એવું બનાવીએ ને ત્યારે અમારે ચાળવો ન પડે એમ. અને આખી હમણાં જોજો ચાળી લેશે ને તો આખી બગડશે. અને આનું કામ આ હતું લસણ ફોલવાનું, તો એને એનું કામ કરી નાખ્યું.
વાળું મરચું કરે છે અને આ બાજુ થાય છે સુખડી. સુગંધ તો આવી છે પણ હમ
આવે છે ને સુગંધ? ના, મસ્ત
હમણાં
મસ્ત
નવ નવ વાગ્યા.
ટ્રાય કરવી, ટ્રાય કેવી બને છે. તો કે મને આવડે છે થોડી થોડી સુખડી.
આ શું છે? બદામ છે.
બદામ તળી મૂકી છે. આ આ ટોપરું નાખવાનું છે, વધારે તળ નાખવાનું. એને કાપી નથી સુસાળી હરખી. આખો આ
મેં હરખી કાપી છે, કપાય એવી કાપું.
ચોટી ગયો છે લોટ તે.
વાંદરી કરી રહી છે સુખડી.
હા, પોતાની ભાભીને વાંદરી કે શરમ નથી આવતી?
નો.
હે, શરમ નથી લાગતી? ભાભીને વાંદરી કહેવાય તો શું કહેવાય?
તો સંસ્કાર નામની કઈ ચીજ છે કે નહીં?
અને આ જાય છે પાર્ટીમાં એટલે ઓળવે છે વાળ.
ક્યાં છે પાર્ટી?
કંકી
પાર્ટીમાં હવે અમે રેડી જ છીએ કાં
સો કે થાય પછી પાર્ટી. સાચે જ ખાલી તને ફરી
બોલો, શું પરી બેન કહેતા હતા તમે? I mean
પાર્ટીમાં અમને કોઈક લઈ જાય તો અમે જવા તૈયાર જ છીએ એમ.
ઠીક ઠીક.
ફ્રીમાં ફ્રીમાં અમને લઈ જાય તો અમે જવા તૈયાર છીએ.
પડારો ઘરે નથી જવું.
ના ના, તો કેટલા વાળ ઉતરે છે મારા. અહીંયા લાઈ દેખાડું મારા વાળ.
એ બધાનો પ્રોબ્લેમ છે, જનરલ થઈ ગયો છે એ પ્રોબ્લેમ, પર્સનલ પ્રોબ્લેમ નથી.
મનીષાનું માથું તોડી નાખશે આજે.
ये तबलची बीस मिनट तक मेरे सर में तबला बजा रही थी।
ઠોક જી ઠોક.
એ વાળ ખેંચી નાખીશ મારા.
ભાભી નણંદનો પ્રેમ ઝલકાય છે
કાંઈ પ્રેમ નહીં, કાંઈ પ્રેમ નથી એવું.
કુછ પ્રેમ પ્રેમ નહીં હે ભાઈ.
તો એ કેસા પ્રેમ હે?
હું હું તેલ નાખતી હતી તો મને ભાળી ગઈ કે તારે હાથ બગડ્યા તો મને નાખતી ને ઓલો એમ.
એને મેં બક્કલ અંબાયું ને એને મને તેલ નાખ્યું.
પણ નખ હારા તે વધાર્યા છે.
કોને? મારે
હા, પાવડા જેવા.
મારે નખ બહુ વધે પણ હું કાપી નાખું.
કેમ કે તું વાસણ ને કપડાં નથી ધોતી ને.
અમારા વધતા જ નથી જો, અડધા કલર કલર.
ના મારે તોય વધે જ તે નખ, પણ હું કાપી નાખું. આજ મેં કાપી નાખ્યા છે. કાંઈ નહીં, હાલો આપણે આજનો વ્લોગ પૂરો કરી દઈએ, કારણ કે આપણે હવે જોવું છે. આજે અમે કેટલા ટાઈમ પછી થોડાક ફ્રી થયા છીએ, તો આજે અમે મૂવી જોવાનો પ્લાન કરી રહ્યા છીએ.
ક્યારે કર્યો?
આ ના ના હો, હું નથી જોવાની, હું સુઈ જવાની છું.
તમે બે સુઈ જજો, મારે જોવું છે મૂવી ટ્વેલ્થ ફેલ. એ મૂવી અત્યારે હું જોઈશ.
આ કેવું મૂવી વળી અજીબ ના?
મસ્ત છે.
મસ્ત છે,
એ તો ભાઈએ કીધું એટલે હો.
મસ્ત છે.
મારા ભાઈ કે ને એટલે હું જોઈ લઉં.
રાવણ કેટલી મારે મૂવી જોવું છે, એટલે આ લોકો સુઈ જશે. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો.
રો
Bye bye, tata, see you. અને અમારો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye, Radhe Radhe, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.